Hello દોસ્તો, જય જોહાર, જય આદિવાસી. સંજય નાયક બ્લોગ્સમાં આપ સબકા સ્વાગત છે દોસ્તો. તો દોસ્તો, અત્યારે વાગી ગયા છે, 7 વાગ્યા છે. વીડિયો કન્ટિન્યુ કરી દીધો છે અને આજે તો થોડાક વહેલા ઉઠી ગયા હતા વડિયારી કાપવા માટે. જોઈ લો, આટલી કાપી દીધી છે. 5 વાગે ઉઠી ગયા હતા એટલે એટલી કાપી દીધી છે. જોઈ લો, અત્યારે આરોહી આવી ગઈ છે. ચાલુ કરશું, કન્ટિન્યુ રહેશું વડિયારી કાપવા માટે. ત્યાં સુધી તમે વીડિયો બન્યા રહેજો. અત્યારે હવે જઈએ આપણે ચા પી લઈએ, ત્યાં સુધી વીડિયો બન્યા રહેજો. સો ફેમિલી, અત્યારે આવી ગયા છે આપણે ચા પીવા. ચા તો મુકાઈ ગયો છે, આવો છે ઉકારો, એટલે ચા પી લઈએ. જય કીપા બેઠો રા. તો આ છે ગોઠિયા, તો ચા છે ઉકારો. અહીંયા જુઓ, જઈને આરોહી બેસે અહીંયા ગોઠિયા છે. આવો ચા. ઉપર બેસી જઈએ, ચા હવે પી લઈએ. ત્યાં સુધી વિડીયોમાં તમે બન્યા રહેજો. નાસ્તો કરી લઈએ ગોઠિયાનો, ચા અને ગોઠિયા. ગરમ બહુ છે, તો ચા પી લઈએ. ત્યાં સુધી વીડિયો બન્યા રહેજો. ફાઇનલી ફેમિલી, આપણે આવી ગયા છે ફરીથી અજમો ભેગો કરવા, કારણ કે સવારમાં આપણે વડિયારી કાપતા હતા. ત્યારે થોડોક રહી ગયો હતો કાલે. જો કે કાલે તો તમને નથી બતાવ્યો, વિડીયો નથી બ્લોગ્સ કર્યો, શૂટ કર્યો. અત્યારે ભેગો કરવાના રહી ગયા હતો એટલે આપણે આવી ગયા છે પાછા. અત્યારે પણ બહુ પવન છે, થોડોક છે એટલે આપણે ભેગો કરી દઈએ. બહુ તો નથી, લગભગ 20થી 25 ફારી જેવો થશે, એટલે આપણે ભેગો કરી દઈએ. અને જોઈ લો, આ છે ઢગલો નાખેલો છે. થોડો ભેગો કરવાનો છે એટલે ભેગો કરી દઈએ. અત્યારે તો વાગી ગયા છે 11. આ બાજુ દરિયો છે, આ થોડા થોડા દેખાય છે એ જ છે. તો નથી ત્યાં સુધી આપણે વીડિયો બન્યા રહેજો. આપણે ભેગો કરી દઈએ.
તો ફાઇનલી આપણે વડિયારી આટલી કાપી દીધી છે, જોઈ લો. અહીંયાથી આટલા સુધી પહોંચી ગયા છે. આ છે ઓયડી. એ સામે લીમડો દેખાય, અહીંયાથી આપણે વડિયારી અહીંયા સુધી કાપી દીધી છે અને આ બાજુ હજી બાકી છે, એટલે હવે કાલે કાપશું. બન્યા રહીજો. અત્યારે વાગી ગયા છે 7. દી પણ આથમી ગયો છે. હવે નાવા ધોવાનું કરશું. જો નાધું એ નથી, નહીં લઈએ. અને આજનો વીડિયો અહીંયા સુધી. મળીશું પાછા નેક્સ્ટ વીડિયો. ત્યાં સુધી જય જોહાર, જય. ત્યાં સુધી ચેનલમાં નવા આવ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકોન કરી લેના, તાકી નવો વીડિયો નાખું એટલે તાત્કાલિક તમને નોટિફિકેશન મળી જાય દોસ્તો. તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો. હા દોસ્તો, કાલે આવવાના છે, કાલના વિડીયોમાં તમને દેખાવા મળી જશે. તો મહેમાન કોણ આવે છે એ જોવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે તાત્કાલિક તમને વીડિયો નાખું એટલે તમને નોટિફિકેશન મળી જાય, એટલે તમે જોઈ લો. તો દોસ્તો, આજનો વીડિયો અહીંયા સુધી. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય જોહાર, જય આદિવાસી.